ભાભર તાલુકાના બુરેઠા ગામે તારીખ 14/12/2025ના રાત્રે પત્ની તેડવા આવેલા પતિ અને અન્ય ત્રણ આરોપીઓએ સાસરાના પરિવાર ઉપર હુમલો કરતા સાસુને ગંભીર ઇજાગ્રસ્ત થયેલા અને દાદી સાસુ મોત થતા આરોપીઓ ઘટના સ્થળેથી નાસી છૂટ્યા હતા. ભાભર પોલીસ સ્ટેશન ખાતે જમાઈ અને અન્ય ત્રણ આરોપીઓ સામે હત્યાનો ગુનો નોંધાયો હતો. ભાભર તાલુકાના બુરેઠા ગામે તારીખ 14/12/2025ના રાતે પત્નીને તેડવા આવેલા પતિ અને અન્ય ત્રણ આરોપીઓએ સાસરાના પરિવાર ઉપર હુમલો કરતા સાસુને ગંભીર ઇજાગ્રસ્ત થયેલા અને દાદી સાસુનું મોત થતા આરોપીઓ ઘટના સ્થળેથી નાસી છૂટ્યા હતા. ભાભર પોલીસ સ્ટેશન ખાતે જમાઈ અને અન્ય ત્રણ આરોપીઓ સામે હત્યાનો ગુનો નોંધાયો હતો. હત્યા સંદર્ભે આરોપીઓને ઝડપી લેવા માટે ઉપરી અધિકારીઓની સૂચના મળતા ભાભર પોલીસે અલગ અલગ ટીમો બનાવી હત્યાના આરોપી અને ત્રણ અજાણ્યા આરોપી બાબતે તપાસ કરી હકીકત મેળવી હતી. ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સના આધારે તપાસ કરી ગુનામાં સંડોવાયેલા સહ આરોપીઓને દશરથ દિનેશ ઠાકોર અને તથા કિરણ રાઘવ ઠાકોર તથા ત્રણ લોકોએ વાળાઓને ભાભર પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી લીધા, જેમાં મુખ્ય આરોપી મુકેશ રામા ઠાકોર, જે દિયોદર પોલીસ પકડથી હજુ દૂર છે અને ભાભર પોલીસે ત્રણેય સહ આરોપીઓને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે ગુનાની વધુ માહિતી મેળવવા માટે ત્રણેય આરોપીઓના રિમાન્ડ માટે રજૂ કર્યા હતા અને ભાભર નામદાર કોર્ટ દ્વારા આરોપીઓને સોમવાર સુધી 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ભાભર પોલીસે મુખ્ય આરોપીને ઝડપી પાડવા માટે તપાસ હાથ ધરી છે. Bureau report, Janadesh news.